હજુ પાસે જ જાય.
અરે જેટલા જાય જવા દે ને ચા ખટા બટા ભટકાઈ દે. જા, આપણે મહેસાણા જવાનું. હા, મારા લગ્નની Anniversary હતી. પીટુ તું ઉઠાતો હોય, જા જલ્દી.
આમાં કાકા વળી દેખાતું નહીં અને આ હોયમાં દોરો પડો હ તો એ અમારે તો રાતમાં ઘેર આવવાનું તો કોમ કહું માં આપણને ના પાડ દઉં, આપણે ઈવન રિક્ષા નહીં લઈ જવી.
કીધું પીટુ કાકા કીધું?
ના, ઈવન હોયમાં દોરો નહીં આવતો અને આપણે તો રાતમાં ઘેર આવવાનું હતું, ઈવન ચીમ દેખાય?
ચમ? પિન્ટુ કાકા બધું દેખાય હે. જો હું જો હું તમને બતાવું, my oh my oh my, પણ ઓન દેખાતું નહીં ને? ઓન દેખાય તો સજ, પણ આ કોનપુરમાં હડતાલ છે એટલે તું જે જે બોલી નહીં આપણે એ વભલતા નહીં રે. એ તું વભલતા નહીં, તું બોલે એ વભલતા નહીં, એનું વાસ્તવમાં દેખાતું નહીં, પણ એમને દેખાશે કે હાલે બધું સહેજ હોતા. જુઓ જોજો, આમાં ભૂલકનો છે, ગજની જેવું ભૂલકનો છે. જો એ જોવાઈ ગયું ને? આવી ગયું. લે આપણે આપણે જવાનું વર્ધી મહેસાણા જવાનું.
હા હેડ.
હેલો હેલો, જલ્દી જાઓ. જોયું? એ ચશ્મા પહેલા ભૂલી જતા એટલે.
પણ મોટા ભાઈ તમે તો આયા, આ છોકરાને મોકલ્યો તો હું આવી જાત,
અરે પહેલાં ઓર્ડર મોકલ્યો તો, પણ તમે ચશ્મા તમે મીકી રાખ્યા હતા ને એટલે કોનપુરમાં તમારે હડતાલ છે એક તો. એટલે આ ભાઈ બોલે તમે વાપર્યું નહીં અને ચશ્મા પહેર્યા નતા એટલે હપુચો દેખાયું જ નહીં તમને. એટલે આ મને બોલાવવા આવ્યો એટલે મેં સીધું કહ્યું, બોલ્યો નહીં, સીધા ચશ્મા તમને પહેરાવી દીધા. જેવા પહેરાયા તમને દેખાતું થઈ ગયું.
પણ જોડી આવીને એને ખખડાયું હોય તો મને ખબર પડત.
પણ એટલી બુદ્ધિ ના હોય ને જ્યાં છોકરા થોડી એટલી બુદ્ધિ હોય.
હા હેડો હેડો ભાઈ, મોડું હેડો.
બે જલ્દી, હા બે તમે બે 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 બે.
લટા પટા લટા પટા બેજો.
ઓ બાપા, હા, રિક્ષા તમે નવી લાવી દીધી, મને આનંદ થઈ ગયો. પણ રિક્ષા નવી તો નહીં લાગતી યાર મને, કલર તમે કોઈ એવું લાગે.
ના ના, કંપની કલર છે.
રિક્ષા નવી તો આ લાયા નહીં હોય એટલે ભાઈ રિક્ષા નવી લાયા, રિક્ષા રિક્ષા નહીં લાયા. એ લેબરી પાસે જોજો ન કે ગોબર લેબરી નહીં પણ રિક્ષામાં પડી જાય.
એ તો હોયનું પેલું જેનું હોય ને એટલે આપણે દેખાય નહીં, આ તો બધું મોટો તો દેખાય.
લે અમે તો હારી ઘેર જઈશું, દાળ ભાત શાક પૂરી ખાશું, મજા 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 મજા. હું કહું આપણે જઈને જલારામ બાપા મંદિરે જમવા જઈશું અને રાતે પિક્ચર જોવા જઈશું. ડોલો મારા મલકનો.
હા તો પિન્ટુ કાકા, તમારી રિક્ષા બગડી નહીં હો.
પણ Anniversary લગ્નની નો રિક્ષા જવાનું નહીં થઈ.
પિન્ટુ કાકા, તમારી રિક્ષા ના બગડે ને એટલે મેં બાધા રાખી હ.
એ તો મોરે પેલા વલભાભાઈ આપણે આવી છે ને, તે વલભાભાઈની નજર લાગી હતી એટલે રિક્ષા બગડી હતી.
ઓહો ઓહો ઓહો, હું તો બાધા રાખી તમારી રિક્ષા ના બગડે કોઈ દારો. એટલે કાકા, તમે રિક્ષા છે આ બાજુ વાળી?
જે આગળ પોલીસ વાળા ઊભા છે એટલે.
તમારે જોડે તો બધા ડોક્યુમેન્ટ, ગાડીનું જે લાયસન્સ હે બધું હોય ને તમે આ બાજુ ચેમ વાળી ગાડી?
હા, મારે જે પીયુસી બીયુસી બધો કાગળ, લાયસન્સ બાયસન્સ બધું હોય, પણ હેમલેટ પહેર્યું નહીં ને એટલે.
અરે કાકા, રિક્ષામાં કોઈ હેમલેટ હોતું છે?
તો ઘણા બધા વર્ષે લગ્નની Anniversary ઉજવવા માટે નીકળ્યો હું પિન્ટુ કાકા રિક્ષા લઈને. બોલો, આમ તો ઘેરથી ના હતી, પણ એવાની રિક્ષા બિક્ષા બધું બદલી બદલી નાખી હોય ને. હું અલ્યા તારી, શું થયું? બંધ થઈ રિક્ષા? બંધ થઈ ગઈ?
તો
અરે આ તારી, થઈ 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 થઈ. બોલો, મેડી મારી જાય. અલ્યા તારી, અરે અરે,
તમે કીધું ને, તમે બહુ બોલશો નહીં, જો આ રિક્ષા પાછી મારજે બંધ થઈ ગઈ.
આ તારી તમને ચાલુ થઈ.
અને પણ
એક તો હું તો ઘેરથી વાળા આગળ ભાગીને નીકળી હોઉં. એ થઈ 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 થઈ, done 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 done.
થઈ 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 તારી.
અલ્યા તારી, અરે અરે, હું તો ઘેરથી વાળા આગળ ભાગીને નીકળીશું ને. નહીં થાય કાકા?
જોવું જોવું ભાડો
હા તારી, મારે તો ઇસ્ત્રી બિસ્ત્રી કરેલી હે ને,
ચેક કરવું પડશે, એમને એમને ખબર ના પડે.
આ કોમો ભાગી નાખ્યો અમને તો.
હા, મારું હારું એન્જિન લાગે ગરમ થઈ ગયું પાછું. એક કામ કરો,
હા,
થોડો ધક્કો મારો, જોઈ લઈએ ચાલુ થઈ જાય કરે એને તમે ઘેર.
અલે યાર, તમે તો હું ધક્કો મારવાનો ધક્કો મારવાનો કરો યાર. એ કોમ કોમ બીજી રિક્ષા બિક્ષા વાળા બોલાવો ને, એટલી ઓળખો નહીં તમારી.
ના, નવરા ના હોય રિક્ષાવાળા બધા. અત્યારે દરેક રિક્ષાવાળા કોઈ કોઈ નવરો આપણા માટે નવરો ના હોય.
તમારો સ્વભાવ તંબુરા જેવો હોય, કોઈ તમારી રિક્ષા જ નહીં હાલતું હોય ને.
એટલે એક થોડો ધક્કો મારો, જો ઉપાડ, જો ઉપડે તો ઉપાડ લઉં, બરોબર. આપણે સીધી ગેરેજ ભેગી કરી દઈએ ઓના સીધી ઓના જો રિક્ષા રિપેર કરતો હોય તો આગળ પકડી દઈએ, બરોબર. સારું, તમે કીધું, મેં કીધું નહીં તો એટલે મારા ભાઈ આવે એમને મારી નજર લાગી જાય છે, પણ આજ કરી નજર લાગી એ ખબર નહીં. હારું, એક થોડો ધક્કો મારો તમે.
કાકા કાકા, તમે તો દર વખતે અમને આવું કરાવો છો.
તમારી રિક્ષા
હું શું
તમારી રિક્ષા નજર કોઈની લાગતી નહીં, તમે પોતે જ બુનિયા હો. અને તમે કહેતા રિક્ષા નવી લાવ્યો, રિક્ષા નવી લાવ્યો, તો ખાલી કલર જ કર્યો રિક્ષાને બતાવવા માટે.
એ પાસ જ કરતા નહીં, કંપનીવાળા ધક્કા ખવડાવે, આ કા કરી લાવો, ફલાણું લાવો, ઢેકણું લાવો. તમે બીજી બધી વાત જવા દો, તો તમે પકવાનો ને તો એક થોડો ધક્કો મારો, ઉપર લઉં રિક્ષા.
કાકા તો દર વખતે અમને ધક્કો મરાવી.
એટલે આ પણ મારે તો મારા આવીને તો મહેસાણા જવાનું હોય યાર.
લે ઉપર
ધક્કો મારવો પડશે ખરેખર.
થોડો મારો, ગાડી ઉપર તો હું ઉપાડી લઉં ગાડીને, બરોબર.
અરે પણ મને તો નેચે ઉતારો, તું તો નેચે ઉતાર લી.
ના ભાઈ, મારે નહીં ઉતરવું.
અરે તારી,
મહિલા અનામત છે,
અરે અરે અરે,
લગ્ન Anniversary ફરવા માટે લઈને આવ્યો, ધક્કા મારવા લઈને આવ્યો ગાડીને મારે.
તું યાર હાથી જેવો છે, આ હાથી જેવો છે, બે બે હાથી જેવા.
તમે હોય ધક્કો હા, બરોબર. પાછળ જઈને મારો તો બરોબર વાગે ધક્કો, પાછળ જઈને મારો થોડો.
એટલે પણ પેલા પેલા જોતા જોતા ધક્કો મારું તો તાકાત આવે.
એ તો મહિલા આના તો છ યુવાન સીટ ફાળવેલી. હા,
હા, ધક્કામાં ધક્કી કરી નાખી લે. ઓની રિક્ષા ના લવાય મારી બુનિયાદ. અરે રિક્ષાની બુનિયાદી
એ
લટાપટ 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 લટાપટ.
બંધ થા ભાઈ. તું લટાપટા લટાપટા કરે કરે તો માજી સટકી છે ને મારી તું.
એ
મારે તો મને હારી બચાવી વધી જ મેલેલું. હા, દાળ ભાત શાક પૂરી.
ભાઈ તો ગમના ગમના ભાઈનો ધક્કો લાર્યો ભાઈ.
બહુ ટાઈમ લાગશે યાર. એ કોમ કહો કે હાલી આ ઊંટ લાવી જાય, ઊંટ લાવીને બેસી જવું આપણે. હાલે શું ભાઈ, આ ઊંટ લાવીને બેસી જવું, ઊંટ લાવીને બેસી જવું.
હા
ફટાફટ પગાર દે આપણે. તું
હા
ના ના, ચાલુ થઈ ગયો, ચાલુ થઈ ગયો. થોડો ધક્કો મારો.
તારી રિક્ષા દેવતા જેવી હે.
તાર
ના, થોડો ધક્કો મારો.
તું એ ગઈ રહ્યો, રિક્ષા દો ગઈ રહી હે. મારે તો મારે હારી આ તાવજી ચાવજી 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 ચાવજી.
ચાલુ થઈ ચાલુ થઈ ચાલુ થઈ ચાલુ થઈ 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 થઈ
અરે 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 અરે
શું કહેવાય? લટાપટા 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 લટાપટા.
હાય મારે હારી એ
લાટા બાટા બાંકા મારો તમે ધક્કો મારી મારી થકવા દીધા. કાકી ઉતરતા નહીં, કાકા ઉતરતા નહીં. મારું મહેશ કાકા બેવાનું અરે ભેગો કેમ પદું કાઢી છે ધક્કો મરાય મરાય.
એટલે એ ફરવા લઈને આયા, ધક્કો મારવા લઈને નહીં આયા રિક્ષામાં. મને કીધું તું ઘેરથી કે ગાડી લઈને હેડો, તો કે ના, રિક્ષા લઈને જઈએ.
મારું દેવ
તો કે બધી બાજુથી વાયરો આવો.
મારો કાકી એ વિચિત્ર નીકળ્યો.
તે આ રિક્ષા છે ને, આ રિક્ષામાં કુલર મૂકેલો હોય અને આ તમે ધક્કો મારો પરસો તો મને ઓ ઓ ઓ ઓ ઓ મને પરસો વળી જાય.
હા.
ધક્કો મારો તમે અને પરસો મને વળી જાય હોય. <laughs>
તારી તું આમાં ધક્કો મારે મારે જો.
અંદર બે અંદર બેસા પણ તમારી રિક્ષા બંધ ના થઈ ગયો પછી.
હા,
ના થાય બંધ.
ફરીથી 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 તારી રિક્ષા બંધ થઈ જાય યાર.
જઈ
અરે અરે મારે તો ચશ્મા બસમાં મારે તો હારી મને તો ઓળખી જ નહીં. હા,
આ સીધી સીધી ગાડી ગેરેજમાં જ પકડ, તમે બતાવો, બતાવી દઉં.
કાકી તમે તો ઉતરો.
ગેરેજમાં ગેરેજમાં દિવસ કનું મોઢું જોયું તો મિત્રો.
ના ભાઈ, મારે એવું તો.